તો નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં મોટા સમાચાર સામે આવે છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી કયા દિગ્ગજ નેતાને આ વખતે રણ મેદાનમાં ઉતારી શકે છે, તો કોંગ્રેસ પણ કોના ઉપર પસંદગીનો કળશ ઢોળી શકે છે? મિત્રો, આજના વિડીયોમાં હું તમને સરળ શબ્દોમાં અને ફટાફટ એકદમ લાંબી લાંબી રેજી કર્યા વગર જણાવવાનો છું કે ભારતીય જનતા પાર્ટી આ વખતે કયા નેતા ઉપર પસંદગીનો કળશ ઢોળી શકે છે, તો કોંગ્રેસ પણ કયા નેતાને ચૂંટણી લડવા માટે ઉતારી શકે છે. જી હા મિત્રો, તેના પહેલા આપણી બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર આપણા બધા જ દર્શક મિત્રોનો સારો એવો પ્રેમ મળી રહ્યો છે અને જેના કારણે આપણે ટૂંક જ સમયમાં સારા એવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને ચેનલ ઉપર ભાઈઓ વ્યૂઝ તો જોરદાર આવી રહ્યા છે. નોટિફિકેશનથી પણ આપણા વિડીયોને હજાર હજાર લોકો મિત્રો જોઈ રહ્યા છે. તો બધા જ મિત્રોનો આપણે દિલથી આભાર માનીએ છીએ અને આપણી ચેનલ પર સ્વાગત કરીએ છીએ. જે મિત્રો નવા જોડાયા છે બધા મિત્રો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી હવે ટૂંક જ સમયમાં આવવાની છે એ વાત તો નક્કી છે. ત્યારે વાત કરવામાં આવે તો આ વખતે ગેનીબેન ઠાકોર છે હવે કાશ્મીરમાં જઈ રહ્યા છે કોંગ્રેસના ચૂંટણી પ્રચાર માટે. એવું માનવામાં આવી રહ્યું હતું કે કાશ્મીરમાં જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તેની સાથે વાવની પેટા ચૂંટણી આવશે, પરંતુ એવું થયું નહીં અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે એ હવે આવવાની છે, પરંતુ મિત્રો લગભગ દિવાળીના સમય દરમિયાન આવશે. ત્યારે ભારતીય જનતા પાર્ટી આ વખતે કયા નેતા ઉપર પસંદગી કરશે એની સૌ પ્રથમ મિત્રો વાત કરીશું. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ભાજપમાં થોડા સમય પહેલા પચીસ જેટલા નામો એ વાવના પ્રભારી પાસે પહોંચ્યા હતા અને કહ્યું હતું કે અમારે ચૂંટણી લડવી છે, અમને ટિકિટ આપો. પરંતુ મિત્રો એમાંથી અત્યારે હાલમાં ચાર જેટલા એવા નામો સામે આવ્યા છે જેમને ઉપર પસંદગીનો કળશ આ વખતે ભારતીય જનતા પાર્ટી ઢોળી શકે છે અને એ પણ એવા ચાર નેતાઓ છે જે ખરેખર કોંગ્રેસને ટક્કર આપી શકે છે અને ભૂતકાળમાં આપેલા પણ છે. એવા નેતાઓ વિશે મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. મિત્રો સૌ પ્રથમ મિત્રો નામ એવું સામે આવ્યું છે અને લગભગ લગભગ ભારતીય જનતા પાર્ટી આ વખતે દિગ્ગજ નેતા છે મિત્રો ભારતીય જનતા પાર્ટીના, જેમને ભાજપ આ વખતે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉતારી શકે છે. એક વખત આ નેતા કોંગ્રેસના દિગ્ગજ નેતાની સામે હારી ચૂકેલા છે, પરંતુ ફરીવાર તેમની પસંદગી થઈ શકે છે, કારણ કે મિત્રો જોરદાર ટક્કર તેમણે કોંગ્રેસને આપી હતી. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું સ્વરૂપજી ઠાકોરની. સ્વરૂપજી ઠાકોર એ ભારતીય જનતા પાર્ટીનો અને વાવનો કોઈ નાનો સૂનો ચહેરો નથી મિત્રો. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના જે અત્યારે હાલના જે સાંસદ બની ચૂક્યા છે બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર, પાર્લામેન્ટથી પંચાયતથી છે પાર્લામેન્ટ સુધીની તેમણે સફર કરી છે. ત્યારે ગેનીબેન ઠાકોરને પણ મિત્રો તેમણે જોરદાર ટક્કર આપી હતી. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં લગભગ લગભગ છ્યાસી હજાર જેટલા મતો તેમણે વાવ વિસ્તારમાંથી મેળવી લીધા હતા અને સાબિત કરી દીધું હતું કે ગેનીબેન જેવા મોટા ચહેરાને પણ સ્વરૂપજી ઠાકોર ટક્કર તો આપી શકે છે. જો કે મિત્રો, થોડા એવા નજીવા મતોને કારણે સ્વરૂપજી ઠાકોરની એ વખતે હાર થઈ હતી. એ પાછળ ભારતીય જનતા પાર્ટી એવું કારણ જણાવે છે કે જે વખતના અપક્ષ ઉમેદવાર અમીરામભાઈ આસલ ઉભા રહ્યા હતા અને જેઓ પણ પચીસ થી છવ્વીસ હજાર મતો ભારતીય જનતા પાર્ટીના તોડ્યા હતા અને જેને કારણે ભાજપને હારનો સામનો કરવો પડ્યો હતો. ખેર, આ તો એ સમયની વાત છે અને એ સમયે સ્વરૂપજી ઠાકોર હારી ગયા હતા, કારણ કે તેમને ભાજપ તો એવું કારણ જણાવી રહી છે કે જે અપક્ષ ઉમેદવાર છે તેમના ઉપર દોષનો ટોપલો ઢોળવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો, સ્વરૂપજી ઠાકોરે ખરેખર તે સમયે ગેનીબેનને પણ જોરદાર ટક્કર આપી હતી. હવે મિત્રો, સ્વરૂપજી ઠાકોર મોસ્ટ ઓફલી તેમને આ વખતે ભાજપ ઉતારી શકે છે. જો કે ત્યારબાદ એક નામ સામે આવ્યું છે અને તે નામ છે વાવ રાણા ગજેન્દ્રસિંહ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો વાવ રાણા ગજેન્દ્રસિંહ પણ ભારતીય જનતા પાર્ટીનો અને વાવનો એક મોટો ચહેરો છે. તેઓ પણ થોડા સમય માટે ટિકિટની માંગણી પણ કરી હતી અને ત્યાં તેઓ પણ વાવમાં સારું એવું પ્રભુત્વ ધરાવે છે. તો ભારતીય જનતા પાર્ટી આ વખતે તેમને રણ મેદાનમાં ઉતારે તો તેમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. આ સિવાય મિત્રો, એક બીજું મોટું નામ સામે આવ્યું હતું અને એ નામ ચૌધરી સમાજમાંથી સામે આવ્યું હતું. નામ હતું રજનીશભાઈ ચૌધરી. જે આ મિત્રો, રજનીશભાઈ ચૌધરી નામ સામે આવ્યું હતું, ઘણું ચાલ્યું હતું અને થોડા સમય પહેલા તેમણે ટિકિટની માંગણી પણ ભારતીય જનતા પાર્ટી પાસે કરી હતી કે મને ટિકિટ આપવામાં આવે અને જો ભાજપ કોઈ યોગ્ય ચહેરો નહીં ઉતારે તો તેમણે ત્યાં સુધી દાવો કરી દીધો હતો કે ભાજપ જો યોગ્ય ચહેરો નહીં ઉતારે તો તેઓ અપક્ષ ઉમેદવારી કરશે, તેવું રજનીશભાઈ ચૌધરીએ ચોખ્ખા શબ્દોમાં એક મીડિયા સાથે વાતચીતમાં તેમણે જણાવી દીધું હતું. જોકે વાત કરવામાં આવે તો વાવની અંદર ચૌધરી સમાજનો પણ મિત્રો એક મોટો પક્ષ વસવાટ કરે છે અને મોસ્ટ ઓફની મિત્રો ત્યાંના જે મતદારો છે, ચૌધરી સમાજ ખાસ કરીને ભાજપ તરફી રહેતા હોય છે તેમના મતદારો, તો રજનીશભાઈ ચૌધરી છે એમને પણ આ વખતે ભાજપ એ રણ મેદાનમાં ઉતારી શકે છે. જી હા મિત્રો, આ સિવાય એક બીજું નામ સામે આવ્યું હતું પીરાજી ઠાકોરનું અને પીરાજી ઠાકોરને પણ મિત્રો આ વખતે ભાજપ ઉતારી શકે છે. મોસ્ટ ઓફલી મિત્રો ભારતીય જનતા પાર્ટીના ચાર એવા નામો છે જેમાંથી ભાજપ કોઈ એકની પસંદગી કરી શકે છે. પરંતુ મિત્રો આ તો ભારતીય જનતા પાર્ટીનો વિષય છે અને છેલ્લી ઘડીએ ભાજપ કોથળામાંથી બિલાડું પણ કાઢી શકે છે. પરંતુ અત્યારે હાલમાં જે મોસ્ટ ઓફ ચર્ચામાં નામ છે અને ખાસ કરીને જે અત્યારે હાલમાં ચર્ચાતા નામો છે તેની આપણે ચર્ચા કરી છે. જો કે સૌથી વધારે પસંદગી મારો અંગત એવું માનવું છે કે સ્વરૂપજી ઠાકોરની થઈ શકે છે. આ તો મિત્રો આપણે ભારતીય જનતા પાર્ટી વિશે વાત કરી, પરંતુ હવે આપણે વાત કરીશું કે કોંગ્રેસમાં કયા નેતાને આ વખતે પસંદગી થઈ શકે છે, કોંગ્રેસમાંથી કોને ટિકિટ મળી શકે છે અને ટિકિટ મળે છે તો પછી તેમને જીતવાની સંભાવના કેટલી છે, એના વિશે મિત્રો આપણે વાત કરીશું. મિત્રો, થોડા સમય પહેલા ગેનીબેન ઠાકોરે કહી દીધું હતું કે હું કોઈ પણ ઉમેદવાર માટે ભલામણ કેન્દ્રમાં નહીં કરું કે નહીં પ્રદેશ પાસે કરું નહીં કરું, પરંતુ જેને પણ કોંગ્રેસ ટિકિટ આપશે એના માટે ખભેથી ખભો મિલાવી તેમને જીતાડવા માટે મહેનત કરીશ. તો અત્યારે હાલમાં મિત્રો કોંગ્રેસમાંથી જે સૌથી વધારે ચર્ચામાં નામ સામે આવ્યું છે એ ગુલાબસિંહ રાજપૂતનું છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગુલાબસિંહ રાજપૂત એ કોંગ્રેસનો કોઈ નાનો સૂનો ચહેરો નથી. તેમનો જે પરિવાર છે પણ વર્ષોથી કોંગ્રેસની સાથે જોડાયેલો છે. વાત કરવામાં આવે તો વાવમાં રાજપૂત સમાજના પણ ધારાસભ્ય રહી ચૂકેલા છે. ગુલાબસિંહ રાજપૂત ખુદ પેટા ચૂંટણીમાં બાજી મારી ચૂકેલા છે. થરાદ વિધાનસભાની પેટા ચૂંટણીમાંથી તેઓ જીતી ચૂકેલા છે. લોકસભાની ચૂંટણીમાં પણ ગેનીબેન ઠાકોરને જીતાડવા બહુ મદદ કરી છે. માત્ર લોકસભાની ચૂંટણીમાં નહીં પરંતુ વિધાનસભાની ચૂંટણીમાં પણ ગુલાબસિંહ રાજપૂત ખડે પગે ઉભા રહ્યા છે, તેમને મદદ કરેલી છે. જોકે કોંગ્રેસ છે ગુલાબસિંહ રાજપૂત ઉપર આ વખતે પસંદગી કરી શકે છે અને તેમને ચૂંટણી લડવા માટે ટિકિટ પણ આપી શકે છે. ત્યારબાદ મિત્રો એક બીજું નામ સામે આવ્યું છે અને તે નામ છે રબારી સમાજમાં વર્ચસ્વ ધરાવતા અને મોટું નામ ઠાકરસિંહ રબારીનું. જી હા મિત્રો, ઠાકરસિંહ રબારી એ કોઈ વાવના નાનો સૂનો ચહેરો નથી. ગેનીબેન ઠાકોરનો ડાબો હાથ ગણાય છે અને ગેનીબેન ઠાકોરને જીતાડવા માટે બહુ એટલે બહુ વિધાનસભાની ચૂંટણી હોય કે ધારાસભ્યની ચૂંટણી હોય બહુ મદદ કરી છે. લોકસભાની ચૂંટણીમાં પણ તેઓ ગેનીબેનની સાથે રહ્યા છે, તેમની દરેક મિટિંગોમાં પણ રહ્યા છે. અત્યારે હાલમાં એવું માનવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસ જે ગુલાબસિંહ રાજપૂત બાદ જે વાત કરીએ આપણે ઠાકરસિંહ રબારીની પસંદગી કરી શકે છે. ત્યારબાદ મિત્રો એક બીજું નામ સામે આવ્યું છે અને એ નામ સામે આવ્યું છે જેઓ ગેનીબેન ઠાકોરના રાજકીય ગુરુ માનવામાં આવે છે. ગેનીબેન ઠાકોરની હંમેશા રાજકીય નિષ્ણાંત પણ રહ્યા છે, રાજકીય સલાહકાર પણ રહ્યા છે એવા કેપી ગઢવીનું. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો કેપી ગઢવી એ કોઈ નાનો સૂનો ચહેરો નથી. ગેનીબેન ઠાકોરના સમર્થનમાં હંમેશા માટે તેઓ રહેતા હોય છે. ઘણી વાર તેમણે ગેનીબેન ઠાકોરને ચૂંટણી જીતવા માટે ઘણી મદદ કરી છે. તેમના હંમેશા કહી શકાય કે બધી મિટિંગોમાં કેપી ગઢવી એ સાથે જોવા મળતા હોય છે. તો કોંગ્રેસ આ વખતે કેપી ગઢવીને પણ રણ મેદાનમાં ઉતારી શકે છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાં જેટલા નામો ચર્ચામાં આવ્યા છે ચૂંટણી લડવા માટે, ઘણી મસ્ત મોટી લાઈન ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ કોંગ્રેસમાં અત્યારે હાલમાં મિત્રો ચર્ચામાં માત્ર આ ત્રણ નામો છે. ત્યારે મિત્રો સ્પષ્ટ શબ્દોમાં વાત કરવામાં આવે તો કોંગ્રેસમાંથી સૌથી વધારે ચર્ચામાં નામ ગુલાબસિંહ રાજપૂતનું માનવામાં આવી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી સ્વરૂપજી ઠાકોરનું માનવામાં આવી રહ્યું છે. જો મિત્રો આ બંને નેતાઓ સામ સામે ટકરાય છે તો આ વખતે વાવની અંદર બહુ મોટી રસાકસી રહેવાની છે. કારણ કે મિત્રો લોકસભાની ચૂંટણીમાં જેવી રીતે ગેનીબેન ઠાકોર ચર્ચામાં રહ્યા એવી રીતે આ બંને દિગ્ગજ નેતાઓ ભાજપ કોંગ્રેસના એ પણ જોરદાર ટક્કર થવાની છે. ત્યારે આ તો મિત્રો પાર્ટીઓનો વિષય છે, પરંતુ જે ચર્ચામાં નામો આવ્યા છે એમના વિશે આપણે ચર્ચા કરી છે. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે આ તો મિત્રો જે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે, જે કોમેન્ટ્સો આવી છે આપણા વિડીયોમાં તેના ઉપરથી આપણે અંદાજ લગાવ્યો છે, પરંતુ આ તો ભાજપ કોંગ્રેસનો વિષય છે અને છેલ્લી ઘડીએ ભાજપ કે કોંગ્રેસ કોથળામાંથી બિલાડું કાઢે છે કે નહીં એ પણ જોવા જેવી થશે. ત્યારે મિત્રો આ વિષય અંગત તમારું શું માનવું છે, તમારું શું કહેવું છે? જો વાવ વિસ્તારમાંથી તમે મારા વિડીયોને જોતા હોય તો તમને શું લાગે છે કે ભાજપ કોંગ્રેસ કયા નેતાને આ વખતે ચૂંટણી લડવા માટે રણ મેદાનમાં ઉતારી શકે છે અને કયા નેતાને ઉતારે અને કયા નેતા એ લોકોના પ્રશ્નો માટે અડધી રાતનો હોંકારો કોણ બની શકે છે, હંમેશા સુખ દુઃખના પ્રસંગોમાં કોણ ઉપસ્થિત થઈ શકે છે, એ તમારી શું રાય છે કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. વિડીયો ક્યાંથી જોઈ છે પણ જણાવો. મળીશું નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. જો પ્રેમ આપ્યો છે એવો જ આપતા રહેજો.